નમસ્કાર મિત્રો, આપની ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ક્યારેય તમે વિચાર્યું છે કે ફક્ત વાંચતા-લખતા આવડતું હોય તેઓને પણ સરકારી નોકરી મળે છે અને એ પણ રૂપિયા 21,000ના પગાર ધોરણ સાથે? હા મિત્રો, Navsari Vijalpore નગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતી આ પ્રમાણે છે. જો તમારે સરકારી નોકરી જોઈએ છે અને તમને વાંચતા-લખતા આવડે છે તો તમારે આ ભરતીમાં ફોર્મ ભરવું જ જોઈએ અને આ વીડિયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ પદોના નામો વિશે વાત કરીએ તો મિત્રો, આ ભરતી Navsari Vijalpore નગરપાલિકા દ્વારા સફાઈ કર્મીના પદ પર કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ 94 જગ્યાઓ માટે કરવામાં આવશે અને તેમાં મહિલાઓ માટે 30 જગ્યાઓ રહેશે. ત્યારબાદ ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવાની શરૂઆત 13 સપ્ટેમ્બર 2024ના રોજ થઈ ગઈ છે અને 13 ઓક્ટોબર 2024 સુધી ફોર્મ ભરી શકાશે. પરંતુ આ ભરતીમાં ઓનલાઈન ફોર્મ નથી ભરવાના, માત્ર દર્શાવેલ સરનામે પોસ્ટ દ્વારા અરજી પહોંચાડવાની રહેશે. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, સફાઈ કર્મીના પદ માટે અરજી કરવાની ઉંમર 18 વર્ષથી 33 વર્ષ સુધીની હોવી જોઈએ. આ ઉપરાંત સરકારના નિયમ મુજબ ઉમેદવારોને છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, પગાર ધોરણ જોઈએ તો 5 વર્ષ સુધી 21,000 રૂપિયા માસિક ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યારબાદ સરકારના નિયમ મુજબ પગારમાં વધારો કરવામાં આવશે અને બીજા વધારાના ભથ્થા પણ મળશે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં જે ઉમેદવારો અનામત કેટેગરીના છે તેઓએ જાતિનો દાખલો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જન્મનો દાખલો, જે શૈક્ષણિક લાયકાત ધરાવો છો તેનો પુરાવો અને દિવ્યાંગ ઉમેદવારને દિવ્યાંગતાનો પુરાવો. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી તેની વાત કરવામાં આવે તો તેમાં સૌપ્રથમ www.navsarivijalporemunicipality.in website પરથી અરજી ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અરજી ફોર્મમાં પૂછવામાં આવેલી માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ નોટિફિકેશનમાં જણાવેલા સરનામે અરજીને સ્પીડ પોસ્ટ કે રજિસ્ટર એડી દ્વારા મોકલવાનું રહેશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો તેમાં બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી તરીકે રૂપિયા 300 સાથે મોકલવાના રહેશે. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વીડિયો ખૂબ જ ગમ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.